ગુસ્સો આવે ત્યારે માણસ ન કરવાનું કરી બેસે છે. પોતે શું કરી રહ્યો છે એનું કોઈ જ ભાન હોતું નથી, પરંતુ ગુસ્સો જ્યારે શાંત પડે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે કચ્છના અંજારમાં. એક પ્રેમી યુગલ સાથે કંઈક આવું જ બન્યું છે. સાહેબ, મારું નામ દિલીપ દંગાચિયા છે. મેં મારી લિવ-ઈન પાર્ટનરનું મર્ડર કર્યું છે. ફોટોમાં દેખાઈ રહેલો દિલીપ દંગાચિયા નામનો સીઆરપીએફ જવાન કચ્છના અંજાર પોલીસ સ્ટેશનમાં શનિવારે એટલે કે ઓગણીસ જુલાઈની સવારે ગયો. આત્મસમર્પણ કરતા પોલીસ સમક્ષ લિવ-ઈન પાર્ટનરની હત્યા કર્યાની કબૂલાત કરી. આ સાંભળી પોલીસે મૃતક વિશે આરોપીની પૂછપરછ કરી તો આરોપીએ જે નામ જણાવ્યું એ સાંભળી ખુદ પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે સીઆરપીએફ જવાને જે યુવતીની હત્યા કરી હતી તે અન્ય કોઈ નહીં પણ અંજાર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતી અરુણા જાદવ હતી. જેથી પોલીસની ટીમ તાબડતોબ અંજારની ગંગોત્રી સોસાયટીમાં આવેલા એએસઆઈ અરુણાના ઘરે પહોંચી. લાશને પીએમ માટે મોકલી અરુણાના લિવ-ઈન પાર્ટનર દિલીપની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પણ આ છોકરીનું આવી રીતે આ ગળું દબાઈને મારી નાખી તો આ કોઈ એનો અધિકાર નથી ગળું દબાઈને મારી નાખવાની. પોતાની પત્ની હોય તો એ કોઈ નથી મારી શકતું, તો આ તો ખાલી દોસ્ત છે, ફ્રેન્ડ છે, તો એને આવી રીતે મારી નાખતા હોય તો બીજી છોકરીઓનું શું? બીજી છોકરીઓ તો આને વધારે કડકમાં કડક સજા થવી જોઈએ. જો આ એએસઆઈ ઓફિસર સ્ટાર સાથે ફરતા હતા, જો એનું આવું મોત થતું હોય તો અમારી છોકરીઓ તો ઘરથી શાળા અને શાળાથી કોલેજ સુધી જાય અને આવી રીતે પછી કાલ સવારે છૂટી પડે, નીકળી જાય, પેરોલ ઉપર એને છોડે અને તો પછી ઘરે આવતો જતો થઈ જાય. એને જોઈને બીજાને પ્રેરણા મળે કે જો આ તો એએસઆઈ માર નાખી હતી એ છે, તો બીજીને માર નાખો એમાં શું ફરક પડશે? બહુ બહુ તો એક વર્ષની સજા, બે વર્ષની સજા, પૈસા આપીને છૂટા. પણ આ પરિવાર તો રખડી પડ્યો ને એની ઉપર જ ચાલતો હતો અમારો પરિવાર.
કચ્છના અંજારમાં મહિલા એએસઆઈની હત્યા, લિવ-ઈન પાર્ટનરે જ ખેલ્યો ખૂની ખેલ. હત્યા બાદ સીઆરપીએફ જવાનનું આત્મસમર્પણ. અંજાર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતી અરુણા પચીસ વર્ષની હતી. અરુણા સુરેન્દ્રનગરના દેરવાડાની વતની હતી અને અંજારની ગંગોત્રી સોસાયટીમાં રહેતી હતી. દિલીપ સીઆરપીએફમાં ફરજ બજાવે છે અને મણિપુરમાં તેનું પોસ્ટિંગ થયેલું છે. અરુણા અને દિલીપ વર્ષ બે હજાર એકવીસમાં ઇન્સ્ટાગ્રામ પર સંપર્કમાં આવ્યા હતા. તેના થોડા સમય બાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા લિવ-ઇનમાં રહેતા હતા. દિલીપ સુરેન્દ્રનગરના ટોકરાળા ગામનો વતની હતો. છેલ્લા ચાર વર્ષથી બંને વચ્ચે પ્રેમ સંબંધ હતા.
પ્રેમ સંબંધની જાણ બંનેના પરિવારને હતી. અરુણાનો પરિવાર દિલીપ સાથે લગ્ન કરાવવા માટે તૈયાર હતો, પરંતુ કુદરતને કંઈક અલગ જ મંજૂર હતું. અરુણાના જીવનમાં આ બધી ખુશીઓ હતી જ નહીં. મણિપુરમાં ફરજ બજાવતો દિલીપ રજા લઈ અરુણાને મળવા અંજાર આવતો હતો. બંને લગ્ન કરવાનું વિચારી રહ્યા હતા. અઢાર જુલાઈએ પણ દિલીપ લિવ-ઈન પાર્ટનરને મળવા તેના ઘરે આવ્યો. મોડી રાત્રે દસ વાગે પારિવારિક વાતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ. એ દરમિયાન અરુણાએ દિલીપની માતા વિશે ગમે તેમ બોલવા લાગી, જેથી ગુસ્સામાં દિલીપે અરુણાનું ગળું દબાવી હત્યા કરી દીધી. બીજા દિવસે સવારે આરોપીએ સરેન્ડર કરી લીધું.
Kutch के अंजार पुलिस थाने में तैनात महिला एएसआई की एक हत्या की वारदात सामने आई है, जिसकी पूरी जानकारी ये है कि एक्यूज दिलीप यादव ने कल रात को महिला एएसआई अरुणाबेन की गला दबा के हत्या कर दी थी। ये दोनों दो हज़ार इक्कीस से इंस्टाग्राम के जरिए एक दूसरे के संपर्क में आए थे और दोनों तब से लिव-इन में रह रहे थे। कल रात को उन दोनों के बीच में झगड़ा हुआ था, जिसके झगड़े के तहत एक्यूज दिलीप ने अरुणाबेन के घर में ही उनकी गला दबा के हत्या कर दी थी और आज सुबह वो खुद सामने से पुलिस थाने में आके सरेंडर किया था।
ચાર વર્ષથી લિવ-ઇનમાં રહેનાર દિલીપ અને અરુણા તેમના સંબંધને લગ્નના બંધન સુધી પહોંચાડવાની તૈયારીમાં હતા, પરંતુ દિલીપના ગુસ્સા અને તેમાં ભાન ભૂલી ભરેલા કાતિલ પગલાથી બધું વેર વિખેર થઈ ગયું. દીકરીની હત્યા કરનાર સીઆરપીએફ જવાનને આકરામાં આકરી સજા આપવાની પરિવારે માંગ કરી છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.